Hi.
Hello, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે હું તમને મારા ફેમિલી સાથે ઇન્ડિયામાં વિતાવેલી મીઠી મીઠી પળોની યાદ કરતો વ્લોગ બનાવ્યો છે, તો તમે બધા જોજો. તો શરૂઆતમાં તો અમે આવતાની સાથે જ બીજે દિવસે ગરમ ગરમ ગાંઠિયા અને મરચાંનો સ્વાદ માણ્યો. પછી અમે ત્યાંથી જામનગર ગયા. ત્યાં તિલક સોમિયા મેરેજ પછી પહેલી વાર જાય છે, તો એનું સ્વાગત મારી બેને કર્યું. પછી અમારા રાધીબેનનું welcome કર્યું, કારણ કે એના બર્થ પછી પહેલી વખત જ જાય છે. એટલે આપણે ઇન્ડિયામાં બધા લક્ષ્મીની આરતી ઉતારે ને પૂજા કરે એમ બંનેનું સ્વાગત કર્યું. પછી અમે અમારા કુળદેવીના દર્શન કરવા ગયા અને ત્યાંથી અમે તિલકનો ફ્રેન્ડ છે, વલભીપુર રહે છે, ત્યાં અમે જમ્યા. પછી બાળકોને લઈને હું બાલભવન અને ફનવર્લ્ડ લઈ ગઈ હતી.
Khushi, Trisha.
Hi.
ये देखो हम क्या खा रहे हैं।
લક્ષ્મી રૂપે અવતરી રે મારા કુટુંબની લાડકી, મને મારા જીવથી પણ વાલી.
हाय ननू, हाय त्रिशा, हम कहाँ जाते हैं?
Hi. हम फन वर्ल्ड।
मजा आएगा?
हाँ, बहुत सारे लाइन तो होंगे, बहुत सारे लाइट होंगे, बहुत सारे खाएंगे, ऐसे खाना होंगे, ऐसे फिर हम खाएंगे।
फन वर्ल्ड कहाँ है? हैं? खाएंगे।
और याद रखना कि आपको लाइक, शेयर, सब्सक्राइब और कमेंट करना है।
<laughs> ओ वाह, हम किसमें जाते हैं?
<laughs>
रिक्शा में, क्योंकि मामा नहीं है तो गाड़ी कोई चलाने वाला नहीं है।
रिक्शा। नहीं,
जो मार्केट છે हमारे ઘરથી थोड़े दूर। गाड़ी में मजा आती है, इसमें मजा आती है?
इसमें।
ये रिक्शा में। हाँ, डरना नहीं, स्लो स्लो ही चलाएंगे। हाय नानू, वाह, पकड़ लेना। हाँ कृष्ण नाना।
ભવન થી અમે હવે ફનવર્લ્ડ આવી ગયા. ફિર યહાં ભી વાપસ ટિકિટ લેંગે.
मुझे
સો આપણે એક આ રાઈડ છે, એમાં ફ્રીમાં બેસવાનું હોય ટિકિટ લઈને, એટલે કેટલા વખતથી છે જ. મને એમ હતું કે હવે બંધ થઈ ગયો છે, પણ છે. તો દિવાળીમાં પહેલા બેસી લઈ, કારણ કે પછી ગળદી થઈ જાય.
नानी
હું કોની પાસે બેસું?
आप खुशी आप वहाँ पे नहीं, आप यहाँ बैठ सकते हो।
ચલો, આપ ડરોગે નહીં ને તો मैं पीछे ही बैठूं तो मजा आएगा.
नानी, जब वो स्टार्ट होगा फिर आप फोन अंदर रख दो, गिर जाएगा।
હે હા, ફોન અંદર ही रख दूंगी. હાલો ટ્રિશા.
हाय,
હું છોકરાઓ સાથે બેસી ગઈ છું કારણ કે એને બીક ના લાગે. હા, મજા आ गई, સ્ટાર્ટ હો ગયા, દેખો.
स्टार्ट हो गई। हाँ, बंद कर दो। दीदी, आप आगे बैठो, आपको देखो।
જો આ ગુફા છે એની અંદર. હા, જો જો, આમને સામને ફેંકના બેટા कर रहे.
देखो ये ना, मुझे नहीं जाते, नहीं जाते, डर लगेगा।
हाँ, तो हम जाएंगे. तो हम यहाँ क्या करते हैं, थोड़ा थोड़ा खाना खा लेते. क्यों?
थोड़ा खाने के हम थोड़ा खाना हम खाते, फिर हम वापस जंपी खाते जाते,
जंपिंग करेंगे.
जंपी वापस। Oh my, fishy fish,
हाँ, फिशी में बैठेंगे बेटा. ट्रिशा नन्नू क्या खाते हो?
मैगी और चिप्स।
मैगी और चिप्स.
मुझे चिप्स नहीं अच्छा लगता है, इसलिए मैं खाली मैगी खा रही हूँ।
ओके बटू. नन्नू बैठ गया मेरा. नन्ना, हाय नन्ना. ટ્રીશુ દીકુ, એને સ્વિમિંગ આવડે છે ભાઈ આટલા. <laughs> क्यों नन्ना ट्रिशा, स्विमिंग आता है मस्त.
तो ये दिख भी नहीं है।
ये ट्रिशा, ट्रिशु, नन्नुडू, फिर हम घर जाएंगे. ये लास्ट ने.
हाँ,
ચાલો, અમે રિક્ષામાં બેઠા ને તો રિક્ષા વાળા ભાઈ પાસે Cat છે, બતાવ તો.
This is what I saw. ये देखो, मैं दिखाती हूँ। ए, look. Didi, move your hand. Can I see? Look. A, Catty. और ये नानी।
<laughs> મજા આવે છે.
हाँ, मजा आ रही है। कितना क्यूट फ्लफी कैट। हाँ तो टच करो नानी, कितना फ्लफी।
नहीं, मुझे डर लगता है.
नहीं है, देखो देखो, हम करवा रहे हैं।
नन्नू, नन्ना.
हाय। ए ओ ये
સનસેટ થાય છે અને અમે બધા ફેમિલીના છો ત્યાં ભેગા કરે, ભેગા થઈને આ યાદી રાખીએ છીએ. તળાવના એટલે જ છે કે પાણીની જરૂરિયાત પડે ત્યારે પાણી પૂરું રહે, પછી ટંકીના તળ સારા રહે, એટલે પણ આ વ્યવસ્થા કરી છે લાખોટા તળાવની. અને અહીંયા બધા દેશ દેશના પંખીઓ આવે છે, બધા બર્ડ્સ આવે છે. અને જો કેટલા બધા અત્યારે છે, પેરોટ તો કેટલા બધા છે. આ બાજુ ઘર છે ત્યાં કાંઈ નથી. શું સૌમ્યા દિખાતે હે સબકો, જો ઘર હે વહાં કુછ નહીં હે. और यहाँ देखो कितने सारे પેરોટ છે, કેટલી હરિયાળી છે અને કેટલી સરસ. આ પાણીના તળના હિસાબે બધું છે મસ્ત. અને અહીંયા દેખરેખ પણ બહુ સારી રીતે રાખે છે. તો આજે અમારા સુનિલ કુમારનો બર્થડે છે, 60 વર્ષ પૂરા કરે છે, એટલે અમે આગલી રાત્રે ઉજવીએ છીએ. બર્થડે કાલે છે એટલે 12 વાગ્યા પછીનો દિવસ ગણાય, એટલે આજ બધા ભેગા મળીને બર્થડે ઉજવીએ છીએ. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you.
Happy birthday. Happy
Happy birthday. ચાલો, તમને મારો બ્લોગ કેવો લાગ્યો શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ફેમિલીથી આમ વધારે મજા ક્યાંય આવે નહીં, એટલે બધાએ ફેમિલી સાથે ખૂબ સંપીને રહેવું. એટલે અમે તો બહુ બધા એકબીજાની આમ રાહ જોતા હોય, એક વરસ થાય ને એટલે જોવા માટે. તો બધા ફેમિલી એકદમ મસ્ત રહે, ખુશ રહે. ફરી મળીએ નવા બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ.